હું ટ્યુશન જતો હતો અને એક ગાય મારી પાછળથી આવી અને મને ઉડાડી દીધી.
ઓફિસરની
100% બેદરકારી છે. હું આજે પણ નગરપાલિકામાં જઈને આવ્યો છું ને આજે પણ નગરપાલિકામાં જે ઘટના બની મારા બાળકની, મેં જોયું તો નગરપાલિકામાં જ ખુદ ગાયોના ઢોર રખડે રહ્યા. એટલે
અહીંયા ફરિયાદ નથી લીધી તો કોર્ટમાં જવાની તમારી તૈયારી?
100% આ બાબતે હું કોર્ટમાં જવાનો છું.
રાધનપુરમાં અનેક વખત આખલાઓને રખડતા ઢોરો છે તેનો ત્રાસ જોવા મળતો હોય છે. ક્યારેક રાહદારીઓને અડફેટે લેતા હોય છે તો ક્યારેક વૃદ્ધ તો ક્યારેક બાળકોને. આ રીતે અનેક વખત અકસ્માતો સર્જાતા હોય છે અને જવાબદારી કોની એ પ્રશ્નાચિહ્ન થતો હોય છે. ત્યારે રાધનપુર નગરપાલિકાના એ સત્તાધીશો છે કે તેમની જવાબદારી છે કે આવા રખડતા ઢોરને પાંજરે પૂરે, છતાં પણ જ્યારે જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે જ આ નગરપાલિકાના સત્તાધીશોને આ બાબતે ખબર પડે છે અને રજૂઆત પણ કરવામાં આવતી હોય છે. ત્યારે આવી જ રીતે આજે એક બાળક જે ટ્યુશન જઈ રહ્યો હતો ને તેને એક આખલાએ હડફેટે લીધો અને ત્યારબાદ હોસ્પિટલમાં આ બાળકને દાખલ કરવામાં આવે છે અને દાખલ કર્યા બાદ તેના પિતા દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે નગરપાલિકા વિરુદ્ધ, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે એ રાધનપુરના આખલાઓની કે વર્ષોથી રાધનપુર શહેરમાં રખડી રહ્યા છે, રાહદારીઓને, વાહન ચાલકોને અને વૃદ્ધ અને બાળકોને ગમે ત્યારે અડફેટે લેતા હોય છે. જ્યારે ભીડ હોય છે ત્યારે પણ આ આખલાઓનો આતંક જોવા મળતો હોય છે અને નિર્દોષ લોકોને જે આખલાઓ છે તે આખલાઓ અડફેટે લેતા તે ઘવાતા હોય છે અને અનેક વખત હોસ્પિટલમાં સારવાર પણ લેવી પડતી હોય છે. આવી જ ઘટનાઓ અગાઉ પણ અનેક વખત થઈ ચૂકી છે. અનેક વખત આવા નિર્દોષ જે લોકો છે એ લોકોના જીવ પણ ગયા છે તેવા પણ પુરાવા રાધનપુર શહેરમાં જોવા મળ્યા છે. ત્યારે આ આખલાઓને લઈને અનેક વખત રજૂઆતો નગરપાલિકામાં છે, છતાં પણ આ નગરપાલિકાના એ સત્તાધીશો છે કે કોઈ જવાબદારી પોતે લેતા નથી અને આ નિર્દોષ લોકો ક્યાંક ને ક્યાંક આ રીતે ઘવાતા હોય છે. ત્યારે રાધનપુર શહેરમાં થોડા સમય અગાઉ એક ડાયરો પણ કરવામાં આવ્યો હતો, જેને નંદી ઘર બનાવવા માટે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે, છતાં પણ હાલ હજી સુધી આખલાઓ રખડતા જોવા મળે છે અને આતંક પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે એક બાળક જ્યારે ટ્યુશને જઈ રહ્યું હતું તે સમય દરમિયાન આ આખલાઓનો આતંક જોવા મળ્યો હતો અને આ જે બાળક છે તેને ઘસેડી અને રસ્તા ઉપર ઘસેડ્યો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે તેના પિતા દ્વારા જે આક્રોશ નગરપાલિકા વિરુદ્ધ વ્યક્ત કરવામાં આવ્યો છે તેમને સાંભળીએ.
આજે 5 વાગ્યાના મારા છોકરાનો સનનો જૈનિશ સુભાષભાઈ મકવાણાનો ટ્યુશનનો ટાઈમ હતો. યાત્રિક ભવનની બાજુના ટ્યુશનમાં, ત્યાં પ્રાઇવેટ ટ્યુશનમાં જાય છે. અત્યારે એ જતો હતો એટલે પાછળથી એક ગાય આવી અને એને હડફેટે લેતા અને પાછો ઢસેડાણો, ઢસડ્યો ગાય શિંગડા દ્વારા. અને મને જેવી ખબર પડી એટલે હું તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો. ત્યાં જઈને અત્યારે હું રેફરલ હોસ્પિટલની અંદર એને જે સારવાર કરાવડાવી છે અને પાટાપિંડી પણ કરાવડાવી છે.
તો આ બેદરકારી માનો છો કે શું છે આ નગરપાલિકાની?
આ બેદરકારી નગરપાલિકાની ઘોર બેદરકારી છે. અગાઉ પણ રાધનપુર શહેરની અંદર 3 જેવા વ્યક્તિઓ મરણ પામ્યા છે અને હું તમારા મીડિયા માધ્યમથી ખાસ કહેવા માગું છું, આ બાબતે હું કલેક્ટર, પ્રાંત સાહેબને બધાને રજૂઆત કરીશ, મામલતદારશ્રીને, અને નગરપાલિકા રખડતા ઢોરો બાબતે તાત્કાલિક આમાં નિર્ણય કરીને અમલવારી કાયદેસરની કાર્યવાહી કરે. નહીં
જ્યારે કોઈ પણ કર્મચારીની બેદરકારી હોય ત્યારે એના સામે ફરિયાદ ન થાય?
100% ફરિયાદ થાય, કારણ કે આવા તો અગાઉ પણ 3 કિસ્સા રાધનપુર શહેરની અંદર બન્યા છે અને અત્યારે મારે એકનો એક છોકરો છે અને હું તમારા મીડિયા માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને પદાધિકારીને જણાવું છું કે આગામી દિવસોની અંદર નગરપાલિકા દ્વારા જો આ બાબતે યોગ્ય કાર્યવાહી રખડતા ઢોર બાબતે નહીં કરવામાં આવે તો અમે પણ ના છૂટકે મારે કોર્ટમાં પણ જવું પડે તો હું કોર્ટમાં જઈશ અને ઉગ્ર આંદોલન કરવું પડે તો પણ ઉગ્ર આંદોલન કરીશ.
તો ચીફ ઓફિસરની જવાબદારી છે, તમે એમએલસીમાં એમનું નામ લખાવ્યું છે?
100% મેં રજૂઆત પણ અહીંયા કરી છે. સરકારી હોસ્પિટલ એ લોકોને એવું કહેવું છે કે કોઈ આપણે સાધનનો એક્સિડન્ટ થયો તો અમે આમાં વર્ધી લઈ શકીએ છીએ, બાકી રખડતા ઢોર બાબતે અમે કાંઈ આમાં કરી શકીએ નહીં એવું કહેવું છે.
તો શું આ બેદરકારી નથી ચીફ ઓફિસરની?
100% બેદરકારી છે. હું આજે પણ નગરપાલિકામાં જઈને આવ્યો છું ને આજે પણ નગરપાલિકામાં જે ઘટના બની મારા બાળકની, મેં જોયું તો નગરપાલિકામાં જ ખુદ ગાયોના ઢોર રખડે રહ્યા. એટલે
અહીંયા ફરિયાદ નથી લીધી તો કોર્ટમાં જવાની તમારી તૈયારી?
100% આ બાબતે હું કોર્ટમાં જવાનો છું અને આ જાહેર હિતમાં છે. આજે મારા બાળકને થયું છે, આવનારા દિવસોમાં રાધનપુરના કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે.
શું માગણી હશે અને કોણ આરોપી હશે?
100% આરોપી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હોઈ શકે અને પદાધિકારી પણ હોઈ શકે, કારણ કે આ જવાબદારી માત્ર ને માત્ર નગરપાલિકાના વિસ્તારમાં આવતા રહેતા નગરપાલિકાના ચીફ ઓફિસરને અને પદાધિકારીની છે.
શું નામ?
મકવાણા સુભાષભાઈ ભોજાભાઈ.
જૈનિશ સુભાષભાઈ મકવાણા.
શું બન્યું?
હું ટ્યુશન જતો હતો અને એક ગાય મારી પાછળથી આવી અને મને ઉડાડી દીધો.
હા, પછી શું થયું?
પછી મને ઘસડવા લાગી.
હા, પછી?
પછી એક માણસે જોયું અને મને બચાવ્યો, તે ગાયને ભગાડી.
હા, અત્યારે ક્યાં આવ્યા તું?
મેં અત્યારે સરકારી હોસ્પિટલમાં આવ્યો.
રાતને દી કચરો નહીં ઉપડે તો આખલાય નહીં જાય. ઓય નોય લોહી પીએ રાતને દી અને ચો નાખી ન નાખી ફેંકીને હડતી થઈ જાય.
વસ્તી માણસ માનતો જ નહીં. પાલિકા આવતી નહીં. આ કને આખલાન ગાયું આખો દી રાત સુધી જોવામાં આખલાન ગાયું હોય. નાના નાના અમારા છોકરા રમતો હોય. જવાન છોકરો મરી ગયો, હમણે મામા મરી ગયા. આમના માં બેદરકાર.
રાધનપુર શહેરમાં દિન પ્રતિદિન આખલાઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે આજે જે ટ્યુશને બાળક જઈ રહ્યું હતું તેને અડફેટે લેતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે આજે તેના પિતા છે તેને ફરિયાદ નોંધવા માટેના પ્રયત્નો કર્યા હતા, પરંતુ એ ફરિયાદ થઈ નથી. ત્યારે આ જે તેના પિતા છે એ કદાચ કોર્ટમાં જવાની તેમની તૈયારી જોવા મળી રહી છે. ત્યારે રાધનપુરમાં અનેક વખત આવા આખલાઓના લીધે આવા ઢોરોના લીધે અનેક વખત રાહદારીઓ, બાળકો અને વૃદ્ધો ઘવાયા છે. ત્યારે રાધનપુરમાં આ ત્રાસ ક્યારે મળશે એ સવાલો પેદા કરી રહ્યો છે. ત્યારે આ બાળકના પિતા આવનાર સમયમાં કદાચ કોર્ટમાં જશે કે નહીં એ પણ આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો ક્યાંક ને ક્યાંક આ નગરપાલિકાના એ સત્તાધીશો, એ ચીફ ઓફિસર સામે કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવશે તેવું તેના પિતાનું કહેવું છે. નમસ્કાર.